અંકલેશ્વર શહેર એડિવિઝન ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડાના માર્ગદર્શન હેઠળ સ્ટાફ નાસ્તા ફરતા આરોપીઓ અને પેરોલ જમ્પમાં ફરાર આરોપીને સરપી પાડવા માટે પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર શહેરની યુનિયન બેંકમાં ચકચારી ધાડના ગુનામાં છેલ્લા દોઢ વર્ષથી પેરોલ જમ્પ કરી ફરાર થયેલા આરોપી બિહારના ભાગલપુર ખાતે ફરી રહ્યો છે જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને રામપુર ખુર્દમાં રહેતો રાહુલકુમાર રાજકુમાર મંડલને સરપી પાડી વધુ તપાસ હાથ ધરી છે અત્રે ઉલ્લેખનીય છે કે ગત તારીખ તાર એક ચાર આઠ બે હજાર બાવીસના રોજ સાંજે ચારેક વાગ્યાના સમયે પાંચ જણિયા બુકાની ધારી લૂંટારુઓએ બે બાઇક ઉપર આવી અંકલેશ્વર શહેરમાં પીરામણ નાકા પાસે આવેલ યુનિયન બેંકમાં બેંક કર્મચારીઓ તથા ગ્રાહકોને તમંચા બતાવી ભયભીત કરી બંધક બનાવી બેંકની તિજોરીમાંથી રોકડા રૂપિયા ચુમ્માલીસ લાખ ચોવીસ હજાર પંદર થેલામાં ભરી ધાર કરી નાસી છૂટ્યા હતા સંવાદદાતા અવિ સૈયદ તલકા ન્યૂઝ અંકલેશ્વર